નમસ્કાર મિત્રો, હું મહેન્દ્રભાઈ પટેલ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો ઘણા લોકો શિયાળાની અંદર આમળાને નાના નાના ટુકડા કરી અથવા આખે આખા આમળાને એક બરણીની અંદર હળદર અને મીઠાની અંદર પલાળી રાખે છે અને પછી એ આમળા રોજ એક એક ખાય છે. ઘણા લોકો નાના નાના ટુકડા કરી, એટલે કે નાની નાની ચીરીઓ કરી અને એને ખાંડની ચાસણીમાં નાખી અને પછી સૂકવી દે છે અને પછી નાના બાળકોને આપે છે અથવા પોતે ખાય છે. તો મિત્રો સાવધાન, આજે હું તમને બે વાત કરવા જઈ રહ્યો છું કે જો તમે પણ આ રીતે આમળાનો ઉપયોગ કરતા હોય તો તમને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. તમને આ બે બીમારી ચોક્કસ થઈ શકે છે. કેમ? આયુર્વેદની અંદર કહ્યું છે કે કોઈ પણ વસ્તુ કુદરતે જે ફોર્મમાં, એટલે કે જે સ્વરૂપમાં આપી છે એ જ સ્વરૂપમાં જો આપણે ખાઈએ એને તો એનાથી ભરપૂર આપણને લાભ મળે છે. પરંતુ એ વસ્તુની અંદર આપણે આપણી જીભના સ્વાદ માટે થઈ અને એની અંદર મરી મસાલા ભભરાવીને, ગરમ મસાલા નાખીને, મરચું, મીઠું, અનેક પ્રકારની ખાંડ, અનેક પ્રકારના વસ્તુઓ નાખી અને માત્ર ને માત્ર આપણી જીભના સ્વાદ માટે થઈ અને એનો આખો સ્વાદ, એનું આખું સ્વરૂપ બદલી દઈએ છીએ. અને પછી જો એ વસ્તુ ખાવામાં આવે તો આયુર્વેદ કહે છે કે આ એ વસ્તુ આપણને ચોક્કસ આપણને નુકસાન કરી શકે છે. અને મિત્રો આપણે એ જ કરીએ છીએ. અત્યારે ડાયરેક્ટ આપણે આમળા ખાઈએ તો આમળાની અંદર વિટામિન સી ભરપૂર પ્રમાણમાં મળી રહે છે, જે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, એટલે કે આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ બનાવે છે. એટલે આયુર્વેદમાં કહે છે અને આપણા બાપ દાદાઓ, વડવાઓ અને ઘડિયાઓ પણ કહેતા હતા કે શિયાળાની અંદર નિયમિત ઓછામાં ઓછું એક આમળું ખાવું જોઈએ. તો આપણે આમળું ડાયરેક્ટ જો ખાઈશું તો એનાથી ભરપૂર પ્રમાણમાં આપણને લાભ મળે છે. પરંતુ આમળાને જો મીઠાની અંદર નાખી, મીઠા અને હળદરવાળા પાણીની અંદર નાખી અને જો આ એ આમળા આપણે ખાઈશું તો આપણા શરીરની અંદર જરૂર કરતાં વધારે પ્રમાણમાં મીઠું જાય છે. અને એના કારણે વિજ્ઞાને પણ સાબિત કર્યું છે કે શરીરની અંદર જરૂર કરતાં વધારે પ્રમાણમાં જો મીઠું ખાવામાં આવે તો લાંબા ગાળે થાઇરોઇડ જેવી ભયંકરમાં ભયંકર બીમારીના પણ આપણે ભોગ બની શકીએ છીએ. એટલે મારી આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે જો તમે પણ આ રીતે આમળાનો ઉપયોગ કરતા હોય તો સાવધાન. અને બીજું, ઘણા લોકો આમળાના નાના નાના ટુકડા કરી, એટલે કે ચીરીઓ કરી અને એને ખાંડની ચાસણીની અંદર નાખી અને પછી એ ટુકડા સૂકવી દે છે અને પછી સુકાઈ જાય ત્યારે ખાય છે. તો મિત્રો આ પણ તમને ખૂબ મોટું નુકસાન કરી શકે છે, કારણ કે ખાંડને સફેદ બનાવવા માટે અને મીઠાને સફેદ બનાવવા માટે અને દાણેદાર બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે. એટલે આપણે ખાંડની ચાસણીમાં બનાવેલા આમળા ખાઈશું તો આપણા શરીરની અંદર ખાંડ વધારે પ્રમાણમાં જાય છે અને વધારે પ્રમાણમાં ખાંડનો ઉપયોગ કરવાથી કફ જેવી બીમારીનો ભોગ આપણે લાંબા ગાળે બની શકીએ છીએ અને નાના બાળકોને તો જલ્દીથી કફ થઈ શકે છે. એટલે મારી આપ સર્વેને વિનંતી છે કે આયુર્વેદમાં કહ્યું છે કે આમળા ખાવા જોઈએ. આમળા જે સ્વરૂપમાં આવે છે એ જ સ્વરૂપમાં જો એને ખાવામાં આવે તો એની અંદર રહેલું વિટામિન સી આપણને ભરપૂર પ્રમાણમાં ફાયદો મળે છે. પરંતુ આપણે જો મીઠાની અંદર નાખી કે ખાંડની ચાસણીમાં નાખીને જો ખાવામાં આવે તો આપણા શરીરમાં જરૂર કરતાં વધારે પ્રમાણમાં મીઠું અને ખાંડ જાય તો એ આપણને લાંબા ગાળે ભયંકર નુકસાન કરી શકે છે. એટલે મારી આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી વિનંતી છે કે તમે પણ જો ખાંડની ચાસણીમાં બનાવીને કે મીઠું અને હળદરની અંદર નાખી અને જો આમળાનો ઉપયોગ કરતા હોય તો એ બંધ કરો અને એની જગ્યાએ રોજ એક સવારે આમળું ખાવાનું રાખો અથવા દિવસમાં બે વખત આમળા ખાશો તાજા તો એમાંથી આપણા શરીરને ભરપૂર પ્રમાણમાં વિટામિન સી મળી રહે છે. તો આ રીતે આપણે જો આમળાનો ઉપયોગ કરીશું તો આપણા શરીરને લાંબા ગાળે નુકસાન નહીં થાય પણ ફાયદો વધારે થશે. જો આ રીતે તમે આમળાનો ઉપયોગ કરશો ખાંડ અને મીઠાની અંદર નાખીને તો આપણા શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે. Thanks for watching my video. Thank you.